ધર્મના નામે રાજનીતિ કરતી ભારતીય જનતા પાર્ટી કેમ ગુજરાતભરના લોકોની આસ્થાઓ પર દાદાનું બુલડોઝર ચલાવી રહી છે? શું હવે ભારતીય જનતા પાર્ટીને ધર્મના નામે રાજનીતિ નથી કરવી? ત્યારે હવે ગુજરાતભરના સનાતની લોકો ભાજપની વિરોધમાં આવ્યા છે. જે ગુજરાતના લોકોએ ભારતીય જનતા પાર્ટીને છાવરી, તે જ ગુજરાતના લોકો હવે ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં રસ્તા પર આંદોલનો કરશે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. હાઈકોર્ટના આદેશ પછી શહેરમાં જાહેર રોડ પર ધાર્મિક સ્થળો જેવા કે નાના મંદિરો, મસ્જિદો સહિતના 1368 ધાર્મિક સ્થાનો જે છે તે તોડી પાડવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ભાજપના સત્તાધીશોના આ નિર્ણય સામે સોમવારે મ્યુનિસિપાલિટી બોર્ડની બેઠકમાં કોંગ્રેસે હોબાળો મચાવી આ નિર્ણયનો વિરોધ કર્યો. જો કે આ બેઠક જે છે તે ફક્ત 7 જ મિનિટમાં પૂરી કરી દેવામાં આવી અને જેમાં 75થી વધુ જે કામો છે તે એક જ સેકન્ડમાં મંજૂર કરી દેવામાં આવ્યા. બીજી બાજુ ભાજપ આક્ષેપો કરી રહી છે congress ઉપર અને આ પોતાની વાતને કંઈક ને કંઈક દબાવી રહી છે. મંદિરની અને રામ મંદિરનો મુદ્દો ઉઠાવ્યો અને congress પર આક્ષેપ કરતા કહી રહી છે કે રામ મંદિર બનાવવાના સમયે તો congress બહાર નીકળી ગયું હતું, તો હવે વિરોધ કેમ કરી રહ્યું છે? ત્યારે ગુજરાતભરના સનાતની લોકો ભારતીય જનતા પાર્ટી સામે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે આ જ ભાજપ પાર્ટીએ પહેલા ગુજરાતભરમાં ધર્મના નામે રાજનીતિ કરી અને હવે એ જ આસ્થાનું કેન્દ્ર ગણાતા મંદિરોને તોડી લોકોની આસ્થાઓને ઠેસ પહોંચાડી રહી છે. મ્યુનિસિપાલિટી બોર્ડની બેઠકમાં કોંગ્રેસના કોર્પોરેટર જગદીશ રાઠોડ દ્વારા રજૂઆત કરાઈ હતી કે એસ્ટેટ વિભાગે 1368 ધાર્મિક સ્થળોને તોડી પાડવા માટે નોટિસો આપી છે. ત્યારે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશથી થઈ રહ્યું હોવાનું આ બધું જણાવવામાં આવી રહ્યું છે, પરંતુ હિન્દુઓની ધાર્મિક આસ્થા સાથે ખિલવાડ કરવામાં ન આવે. આ તબક્કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને કહ્યું કે અમે મંદિરોને રિલોકેટ કરવાની દિશામાં વિચારણા કરી રહ્યા છે. ત્યારે તેમણે રામ મંદિરનો ઉલ્લેખ કર્યો અને તે સમયે કોંગ્રેસે તો પોતે દૂર રહી હતી તેવું કહ્યું, જે સાથે કોંગ્રેસના તમામ કોર્પોરેટર બેનરો સાથે મેયર ડેસ્ક તરફ ઘસી ગયા.
જે સાથે મેયર બોર્ડની બેઠક પૂર્ણ કરવાની જાહેરાત કરી તમામ કામો જે છે તે એક જ સેકન્ડમાં મંજૂર કરી દેવામાં આવ્યા. કોંગ્રેસે એવી પણ રજૂઆત કરી હતી કે શહેરમાં બાબુરાજ ચાલી રહ્યું છે. સાયન્સ સિટી વિસ્તારમાં 10 લાખના ખર્ચે તૈયાર થયેલી ફૂટપાથને થોડા જ સમયમાં તોડી નાખી નવેસરથી બનાવવી પડે છે. જોધપુર ખાતેના વ્હાઇટ ટોપિંગ રોડ બન્યા પછી તેને પણ ખોદવો પડે છે. ત્યાં કેમ ભાજપ કોઈ પગલાં લેતું નથી અને અહીંયા કેમ અમારી આસ્થાઓ છે તેને ભાજપ ઠેસ પહોંચાડી રહી છે? સુપ્રીમ કોર્ટના આદેશથી હાઈકોર્ટ દ્વારા શહેરમાં જાહેર રોડ પર અડચણરૂપ મંદિરોની સ્થિતિ અને મ્યુનિસિપાલિટી તેને દૂર કરવા શું પ્રક્રિયા કરે છે તેની એફિડેવિટ રાજ્ય સરકાર પાસે મંગાવવામાં આવે છે. જે એફિડેવિટ માટે કામગીરી દર્શાવવા શહેરમાં આવા 1368 જેટલા વિવિધ ધર્મના સ્થાનો જાહેર રસ્તા પર હોવાના મામલે મ્યુનિસિપાલિટી દ્વારા નોટિસ આપવામાં આવી હતી. તેમજ કેટલાક ધાર્મિક સ્થળે મ્યુનિસિપાલિટી એસ્ટેટ વિભાગ દ્વારા તોડવાની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી. તો અત્યારે મંદિરો તોડવામાં ન આવે તેવી કોંગ્રેસની માંગ છે. જ્યારે ચતુર્માસ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં શ્રાવણ માસ અત્યારે આવી રહ્યો છે, ત્યારે હિન્દુઓની ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અત્યારે મંદિરો ન તોડવામાં આવે, જરૂર જણાય તો આવા મંદિરોને રીલોકેટ કરવામાં આવે, હિન્દુઓની ધાર્મિક ભાવનાનું સન્માન કરવામાં આવે. જો તમે રામ મંદિરના નિર્માણ માટે ઉજવણી કરતા હોવ તો આ રીતે મંદિરો તોડવા જે છે તે યોગ્ય નથી. ત્યારે પોતાના બચાવમાં ભાજપે શું કહ્યું તે સાંભળીએ કે અમારો પ્લાન છે કે આ મંદિરોને શક્ય તેટલા વધુ રિલોકેટ કરવા, જેથી તેને તોડવાને બદલે ત્યાંથી ખસેડીને યોગ્ય સ્થળે તેને પુનઃ સ્થાપિત કરી શકાય. ભાજપે એ ટોણો પણ માર્યો હતો કે દેશભરમાં જેની ઉજવણી થઈ તે રામ મંદિર નિર્માણની વાત આવી ત્યારે કોંગ્રેસે લોકસભામાંથી બહાર નીકળી ગઈ, ત્યારે તમને મંદિર વિશે બોલવાનો અત્યારે અધિકાર જ નથી. ત્યારે અત્યારે કરણી સેનાનો એક મેસેજ પણ વોટ્સઅપમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એ મેસેજ અત્યારે સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે. કરણી સેનાના લોકો પોસ્ટ કરી વિરોધ કરી રહ્યા છે કે જો ગુજરાત સરકારે વહેલામાં વહેલી તકે મંદિરો તોડવાની કામગીરી પૂર્ણ ન કરી અને હવે મંદિરો એક પણ તોડવામાં આવશે તો ખૂબ જ વહેલામાં વહેલી તકે કરણી સેના જે છે તે આંદોલન પર ઉતરી આવશે ગુજરાત સરકાર વિરુદ્ધ. અમે સ્થળ પણ હવે જે છે તે આંદોલન ક્યાંથી શરૂ કરીશું તેની તારીખ પણ હવે ખૂબ જ ટૂંક સમયમાં જાહેર કરીશું. ત્યારે હવે ગુજરાતમાં મંદિરને લઈને જે છે તે રાજનીતિઓ રમાઈ રહી છે. તો અહેવાલ વિશે અને મંદિર જે તોડાઈ રહ્યા છે તેના વિશે તમારું શું માનવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.